જૂનના અંત સુધીમાં ત્રણ રાશિઓને લગ્નના શુભ સમાચાર મળશે. ગુરુ મંગળની કૃપાથી લગ્ન નિશ્ચિત થશે. હા મિત્રો, તમને જણાવી દઈએ કે જૂનના અંત સુધીમાં બારમાંથી ત્રણ રાશિઓના લગ્ન નક્કી થવાના છે. હવે આ ત્રણ રાશિઓના લગ્નને નિશ્ચિત થતા કોઈ રોકી શકશે નહીં. ભગવાન વિષ્ણુએ પોતે આ ત્રણ રાશિઓ પર પોતાના અનંત આશીર્વાદ વરસાવ્યા છે. તો મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી જોવો જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા લોકો માટે ખૂબ જ ખાસ બનવાનો છે. મિત્રો, લગ્નમાં વિલંબનું એક કારણ બાળકો માંગલિક હોવાનો પણ છે. જે યુવક યુવતીઓના લગ્નમાં વિલંબ થાય છે તેમના ગ્રહોની સ્થિતિ જાણીને તમે જાણી શકો છો કે લગ્નયોગ ક્યારે બને છે. મિત્રો, જે વર્ષે મંગળ, શનિ અને ગુરુ બંને સાતમા ભાવ અથવા લગ્ન તરફ જુએ છે ત્યારે લગ્નના યોગ બને છે. યુક્તિ પંચાંગ મુજબ મંગળ હાલમાં માઘ નક્ષત્રમાં છે, પરંતુ ત્રીસ જૂન બે હજાર પચીસના રોજ રાત્રે આઠ વાગીને તેત્રીસ મિનિટ વાગે તે પૂર્વાફાલ્ગુની નક્ષત્રમાં પ્રવેશ કરશે. આ પરિવર્તન બધી રાશિઓને અસર કરશે, જેમાં સારા અને ખરાબ બંને પરિણામો શક્ય છે. તો ચાલો જાણીએ કે આ કઈ ભાગ્યશાળી રાશિઓ છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા ભગવાન શ્રી હરિ વિષ્ણુના સાચા ભક્તોએ સાચા હૃદયથી કોમેન્ટ બોક્સમાં એક જયકાર લખવો જોઈએ અને વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો, જેથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા તમારા બધા લોકો પર રહે. તો મિત્રો, ચાલો જાણીએ કે કઈ ત્રણ રાશિઓ છે જેના પર લગ્નની પ્રબળ શક્યતાઓ છે. નંબર એક, મીન રાશિ. મીન રાશિવાળા લોકો, તમને જણાવી દઈએ કે જૂનના અંતમાં એટલે કે ત્રીસ જૂનથી પૂર્વ ફાલ્ગુની નક્ષત્રમાં મંગળના પ્રવેશથી તમને સારા લાભ મળવાના છે. આ સાથે આ સમય દરમિયાન ગુરુના અનંત આશીર્વાદ પણ તમારા પર રહેવાના છે, જેના કારણે ભગવાન વિષ્ણુ અને ગુરુ મળીને મીન રાશિના લોકો માટે તમારા લગ્ન માટે શુભ યોગ બનાવવાના છે, જેના કારણે તમારા ઘરમાં ખુશીનું વાતાવરણ બનવાનું છે. લગ્ન સંબંધિત સમસ્યાઓ દૂર થઈ શકે છે. આ સાથે ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા ઘરમાં શુભ કાર્યોનું આયોજન થઈ રહ્યું છે. શું સાથે ગુરુ અને મંગળના પ્રભાવથી તમારા ઘરમાં નવા સંબંધો આવવા લાગી શકે છે. હા મિત્રો, જે જાતક પોતાના લગ્ન જીવનમાં સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે તો તેમની સમસ્યાઓનો હવે અંત આવી શકે છે. તમારા પરિવારમાં ખુશીનું વાતાવરણ રહેશે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે ત્રીસ જૂન મીન રાશિના લોકો માટે શુભ દિવસ બનવાનો છે.
મીન રાશિના લોકો ખૂબ વિચાર કરીને દરેક કામ કરવાનું પસંદ કરશે અને તમને દરેક બાબતમાં તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ મળશે. તમે તમારા માટે નવા કપડાં, નવો મોબાઈલ કે લેપટોપ વગેરે ખરીદી શકો છો અને કોઈ સંબંધી માટે પૈસાની પણ વ્યવસ્થા કરશો. જો ખાનગી નોકરી કરતા લોકો નવી નોકરી શોધી રહ્યા છે તો તેમને તેમાં સફળતા મળવાની શક્યતા છે. જો તમે પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગો છો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓને તેમની મહેનત મુજબ પરિણામ મળશે. ભાઈ બહેનોનો સાથ તમને ઘણી બાબતોમાં રાહત આપશે અને તમે એકબીજા સાથે મહત્વપૂર્ણ વાતચીત પણ કરશો. હા મિત્રો, ત્રીસ જૂન બે હજાર પચીસથી ગુરુ અને મંગળના શુભ પ્રભાવને કારણે મીન રાશિના જાતકોના લગ્ન જીવન સંબંધિત સમસ્યાઓનો પણ અંત આવવાનો છે. હા મિત્રો, તો મિત્રો ત્રીસ જૂનથી તમારા માટે સુવર્ણ સમય શરૂ થવાનો છે. મિત્રો, આ સમયનો પૂરો લાભ લો અને સમયને તમારા હાથમાંથી જવા ન દો. નંબર બે, તુલા રાશિ. તુલા રાશિ લોકો, તમને જણાવી દઈએ કે ત્રીસ જૂનથી તમારા ઘરમાં લગ્નની ઘંટડી વાગી શકે છે. હા મિત્રો, ગુરુ મંગળ અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા લગ્ન માટે શુભ યોગ બનવા જઈ રહ્યા છે, જેના કારણે તમારા જીવનમાં ખુશીઓ આવવાની છે. હવે તમારા સુવર્ણ સમયની શરૂઆત થવા જઈ રહી છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ કાર્યો થવાના છે. જે લોકો લાંબા સમયથી લગ્ન માટે કન્યા કે વરરાજાની શોધમાં છે તેમનું સ્વપ્ન હવે પૂર્ણ થવાનું છે. ત્રીસ વીસ જૂન ઓગણીસો પચીસથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ તમારા પર રહેવાના છે. તમારા માન સન્માન અને સંપત્તિમાં વધારો થશે. જો તમે તમારા વ્યવસાયમાં ફેરફાર કરવા માંગો છો તો ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમને સંપૂર્ણ સહયોગ મળશે અને તમે સારો નફો પણ મેળવી શકશો. તમારા જીવનસાથી અને બાળકો સાથે ક્યાંક બહાર જવાની યોજના બનાવશો અને તેના માટે તૈયારીઓ પણ શરૂ કરશો અને લગ્ન જીવનમાં પ્રેમ જળવાઈ રહેશે. હા મિત્રો મિત્રો જૂનના અંતમાં તમારી કૌટુંબિક સમસ્યાઓ ઉકેલાઈ જવાની શક્યતા છે. તેથી મિત્રો, આ સમયનો સંપૂર્ણ લાભ લો. નંબર ત્રણ, ધનુ રાશિ.
ધનુ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે જૂનના અંતમાં એટલે કે ત્રીસ જૂને પૂર્વા ફાલ્ગુની નક્ષત્રમાં પૃથ્વી અને પરાક્રમના દેવ મંગળનો પ્રવેશ તમને સારા લાભ આપશે. હા મિત્રો, આ સમય દરમિયાન તમારા લગ્નની સ્થિતિ ખૂબ જ મજબૂત બનવાની છે. ભગવાન વિષ્ણુના આશીર્વાદથી ત્રીસ જૂનથી તમારા લગ્નની પ્રબળ શક્યતાઓ બનવાની છે. લગ્ન માટે ઈચ્છિત જીવનસાથી મેળવવાની તમારી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. હા મિત્રો, તમને તમારા પરિવારનો ટેકો મળશે અને લગ્ન માટે તમને તમારા પરિવારનો ટેકો મળશે. આ સાથે અમે તમને જણાવી દઈએ કે ભગવાન નારાયણના આશીર્વાદથી ધનુ રાશિના ઘરમાં શુભ કાર્ય અને ધાર્મિક વાતાવરણ રહેશે અને સવારની શરૂઆત પૂજાના કાર્યક્રમથી થશે. તમે બાળક તરફથી કેટલાક મનપસંદ સમાચાર સાંભળી શકો છો, જેના કારણે તમે રાતનો શ્વાસ લેશો અને તમારામાં માનસન્માન અને સંપત્તિમાં સારો વધારો થશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે અને તમે ખૂબ જ ઉર્જાવાન અનુભવશો, જેના કારણે તમે અધૂરા કાર્યો પૂર્ણ કરવામાં સફળ થશો. તમારા વ્યવસાય અને વેપારમાં સારી પ્રગતિ થશે અને પૈસા મેળવવાના નવા રસ્તા પણ મળશે, જેના કારણે તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. જો પરિવારના સભ્યોમાં કોઈ અણમનાવ હોય તો ઘરમાં બધું સામાન્ય રહેશે અને ઘરમાં હાસ્ય અને મસ્તીનું વાતાવરણ રહેશે. હા મિત્રો, જૂનનો અંત તમારા માટે ખૂબ જ અનુકૂળ રહેવાનો છે. લગ્ન માટે નવા સંબંધો આવવા લાગશે અને તમારું મન ખુશ રહેશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં ભગવાન વિષ્ણુ જરૂરથી લખજો, જેથી ભગવાન વિષ્ણુની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.